સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી વાસો અને વાસ્તાભાઈના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાન દાતારમ ભાવભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. વાસુભાઈ અને વાસ્તાભાઈ બંને જ્ઞાતે મોઢવાણિયા વૈષ્ણવ હતા અને વિરમગામમાં રહેતા શ્રી ગોપેન્દ્રલાલજીના સેવક હતા. શ્રી ગોપેન્દ્રલાલજીના ચરણારવિંદ તેમના માથે બિરાજતા હતા, તે તેમને સાનુભાવ હતા. વાસ્તાભાઈએ પોતાના કાકા વાસાભાઈને કહ્યું કે મારે પ્રભુ શ્રી ગોપેન્દ્રલાલજીના નિજ ધામને વિશે જ્યાં અખંડ રાસ વિહાર કરે છે ત્યાં ગૌલોકને વિશે જવું છે અને આ લૌકિક દેહને છોડી દેવી છે. ત્યારે વાસાભાઈ કહે, જે મંડપની પત્રી આવી છે તો મંડપ કરીને ચાલજો. ત્યારે વાસાભાઈ કહે છે કે જે પ્રભુની ઈચ્છા મારવાલા, માટે આ લૌકિક દેહ તો છોડી દેવી છે અને તમારી ઈચ્છા છે તો મંડપમાં તમોને બીજે અલૌકિક દેહે મળીશ. એમ કહી વાસ્તાભાઈ બીજા દિવસે ચાલ્યા. ત્યાર પછી એક માસ પછી મંડપમાં વાસ્તાભાઈ સામૈયામાં વાસાભાઈ તથા બીજા વૈષ્ણવોને અલૌકિક દેહે મળ્યા. જય હો જય હો. પંદર દિવસનો મેળાપ હતો, ત્યાં સુધી સાથે જ રહ્યા તેવા પરમ કૃપા પાત્ર વાસાભાઈ તથા વાસાભાઈ શ્રી ઠાકોરજીના અની અને અટંકા ભગવતી હતા. તેમની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કંઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો દાસાનો દાસ ચરણ રજ માત્ર જાણીને મને ક્ષમા કરજો મારા વાલા. સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ.